તો ફાઇનલી આપણે આવી ગયા ગામમાં. કરી લઈએ માતાજીના દર્શન.
મારે ફોટો પાડી પડો, આપણે બીજું કાંઈ નથી.
હમ
એ તાતો તો નહીં.
તો ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા હતા શંકર ભગવાનના દર્શન કરવા. તો કરી લઈએ દર્શન. તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજનું મારા એક નવા વ્લોગની અંદર. વાગી ગયા હતા આઠ ને આઠ વાગે આપણે જાગી ગયા હતા અને જાગીને વ્લોગ કરી દીધો તો સ્ટાર્ટ. આશા કરું છું કે તમે બધા મજામાં જ હશો અને અમે પણ એકદમ મજામાં જ છીએ. તો આજ તો જાગીને બ્રશ બીજું પણ કરી લીધું હતું અને ચા બીજો પણ પી લીધો હતો. અને આજે છે પૂનમ, તો દુકાન કંઈ જવાનું નથી. તો પહેલાં નાઈન ફ્રેશ થઈ જઈએ અને પછી જઈએ ફરવા માટે. તો ગાઈસ, ફાઇનલી વાગી ગયા હતા દસ. દસ વાગે આપણે આવી ગયા ક્રિકેટ રમવા. જેમ કે આજ છે પૂનમ, તો પૂનમને દુકાને કંઈ જવાનું નહીં, રજા છે. તો છોકરા હારે ક્રિકેટ રમારે. જીએ દાવ છે મારો.
હવે કાકો દડો લેવા જાતે મને આવતા હશે. આ આવો કાકો, આ બોલિંગ કરે હેરા ભાઈ. ભાઈ હવે કાકે માર્યો ચોકો.
ચાર રન હો, ચાર રન, ચાર રન છે.
અહીં માર્યો સકો. એ અહીં પડ્યો તું.
આઈટમ છે. તો ફાઇનલી ગાઈસ, આપણો પહેલો નંબર આવી ગયો છે. હવે
હવે અમે બે ગયા તા.
સવારના મને હારે પદાવ હેરા હતા, હવે આપણો નંબર આવ્યો છે. તો ગાઈસ, દડા રમતા હતા અને આપણો દડો ચક ખોરી ગયો છે. દડ્યો છોકરા બધા ગોતારા દડો, આપણે પણ દડો ગોતાવા નહીં દડતો. કોણ કોણ ગોતવારા? સંજય જીજો ચા.
<laughs> કેટલા રન કર્યા તમે?
મને ખબર.
એસી એસી રન.
મેં હો ગયા તા.
તો ચલો ગાઈસ, હવે ફટાફટ ગોતી લઈએ દડ, જઈએ પાછા રમવા પછી. તો ફાઇનલી ગાઈસ મળી ગયો દડો. સારું જીતા હવે, બાય બાય. તો ગાઈસ ફાઇનલી આપણે દડા રમીને આવી ગયા ઘરે અને હવે આપણે જવું છે નાવા માટે, જેમ કે જવાનું છે ગામમાં માતાએ. તો ચલો ફટાફટ આપણે નાહી લઈએ. મમ્મીની બનાવે પૂનમ છે માતાજી માટે પ્રસાદી.
મારી તાર દિલ હોય તો દિલ્હી રાત તૈયાર થઈ જાજો એટલે હું ઊભી ને હેડી સુરી. હે મોતો મોતો માતર કરું તો તો દિલ્હી હે.
ચલો તો મમ્મીને બનાવે માતાજી માટે પ્રસાદ, માતર બનાવે છે. તો મમ્મીને બનાવે માતર ત્યાં સુધી આપણે ફટાફટ નાહી લઈએ. તો ફાઇનલી ગાઈસ આપણે નાહી થઈ જાય એકદમ તૈયાર અને હવે ફટાફટ જમી લઈએ. જમીન જઈએ ગામમાં. ઓહો, માતાએ પ્રસાદ કરીને આવી જાય મમ્મીની ઘરે. પ્રસાદ કરીને આવતી રે ફટાફટ આયા.
આવો ફટાફટ ફરસી મારે ઢોક મારે.
જય જી છોડ્યું ક્યાં જ્યાં જઈને આયા પ્રસાદ કરીને આવતી રે.
પૈસા બની
હમ ગામમાં આવવાનું છે.
આ બઈ અપી દડિયું લેવા, દડિયું લેવા.
કોણ કોણ તો? હમ શું લ્યા? શાની દડી રમવાની? હારું લ્યો. તો ચલો ગાઈસ, હવે ફટાફટ આપણે જમી લઈએ, કેમ કે મમ્મી હાલે જમવાનું, ફટાફટ આપણે જમી લઈએ. તો ફાઇનલી ગાઈસ ખાવા બીજું ખાઈ લીધું. ખાવા બીજું ખાઈને હવે થોડી વાર આરામ કરી લીધો. આરામ કરીને હવે જવાનું છે આપણે ગામમાં. તો ચલો હવે જઈએ ફટાફટ ગામમાં. મમ્મીની પણ આવે, એ આવે હેડતા, આપણે જવાનું છે બાઇક લઈને. તો જઈએ ગામમાં, માતાજીને કરીએ દર્શન, કે પૂનમ છે, પૂનમને કરી લઈએ માતાજીને દર્શન. તો ફાઇનલી આપણે આવી ગયા ગામમાં, કરી લઈએ માતાજીના દર્શન.
શું?
તો કરી લીધા હતા ચામુંડાના દર્શન ને આવી ગયા હતા શિગોતરમાના દર્શન કરવા.
એમ મારે ફોટો પાડી પડો, આપણે બીજું કાંઈ નથી.
હમ
એ કાઢો તો કે નહીં?
તો ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા હતા શંકર ભગવાનના દર્શન કરવા. તો કરી લઈએ દર્શન, જઈએ ફટાફટ હવે ઘરે. તો ફાઇનલી ગાઈસ, આજે હતી પૂનમ, તો આવી ગયા હતા ગામમાં માતાજીના દર્શન કરવા. તો ચામુંડાના પણ દર્શન કરી લીધા, શિગોતરમાના પણ દર્શન કરી લીધા અને શંકર ભગવાનના પણ દર્શન કરી લીધા. તો ચલો જઈએ ફટાફટ ઘરે. ઘરે જઈને હવે જવાનું છે નેસડી ગોગા બાપાના દર્શન કરવા. તો ચલો જઈએ આપણે ફટાફટ ઘરે.
આયો.
અહીં પડ્યું ને બાઈક તો હા લાવ્યો ને. તો ગાઈસ, આપણે આવી ગયા હતા ઘરે, માતાજીના દર્શન કરીને આવી ગયા ઘરે. અને મમ્મીની જોશે ગામમાં માતાએ દર્શન કરવા હોય, મમ્મીની આવ્યા નથી. તો મમ્મીની આવે તો બનાવી દે ચા ને ચા પીને જઈએ પાછા હજી નીકળી, કેમ કે ત્યાં જવાનું છે ગોગા બાપાના દર્શન કરવા શ્રી પૂનમ. તો મળીએ મમ્મીની આવે પછી ચા બીજો પીને.
કંટાળાજી આવે છોકરા લઈને તો પછી લાગો તમારા છોકરા
ચા ચા
હવલો કેવો ને હેડી ગયો. એટલે હવે કાકા તો તઈ રસ્તે જમ બેઠા છે, હું તો છોડ્યો એકદમ લાઈએ ફોડાઈ નાખે.
હા જઈ જી હવે
અહીં આવે ને છે.
વખો પાડ્યો.
અરે મારી ઘોડી
હું એ જ કહેતો હતો, મેં કીધું ભાઈ કે શાક બનાવરા ઉપર હોય.
તૂટી ગયો તો
સો ટકા કરી દીધી.
દૂધ ભરાવા દો, પછી ભેંસને ખાર લઈ આવો, લાકડા શીરો, પછી છોકરા ભેગું આખા દાડો દડે ના રમ રમ કરે.
આજ તો ફોનમાંથી આજ તો રમવા જો.
કોઈને કોઈ હાટે ઘરનું કામ કરવું પડે.
શું
એક દાખલ નાતું રહેવાનું કરે.
હા, એક દાડો રમીને આવતો રહેવાય.
તો નથી રમી? તો ફાઇનલી ગાઈસ, વાગી ગયા હતા સાડા સો સાડા સો. આપણે તો દડા રમતા હતા સવારના, તો દડા રમીને હવે આવી ગયા છે આપણે ઘરે. તો ચલો ફટાફટ જઈએ.
તો ગાઈસ, ફાઇનલી હવે ખાવા બીજું ખાઈ લીધું. ખાવા બીજું ખાઈને હવે આપણે આવીએ આપણા માસે. તો આજનો આપણો વ્લોગ કરીએ છીએ આપણે પૂરો. એ જો તમને આજનો મારો વ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, ગુડ નાઇટ. મળીશું એક નવા વ્લોગની સાથે.